કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજામાં છો? બધા રામ રામ છે, બધા જય શ્રી રામ. તો સ્વાગત છે એક નવા બ્લોગમાં. આપણે આવી ગયા છે અત્યારે વાડીઓમાં આટા મારવા અને વરસાદના વાતાવરણ જો બધું લીલું સમ થઈ ગયું છે ને હુડિયાને વેલા છે, તો હુડિયા જડે તમને બતાવું.
એ મને નથી જડતા, તને કાથી જડે?
આ હુડિયા નથી?
એટલે હા.
તો મિત્રો, આપણે હવે એક હુડિયું મળી ગયું છે. ઘણા બધા હુડિયા ગોતવાના છે. હાલે ભાઈ, હવે આમ
તો તમે કે ઊભા ઊભા નહીં આવે કે?
હવે આ ભાઈબંધો બધા છે, આપણે આટા મારી હુડિયા ગોતી. તો બતાવો તમને, હજી એક હુડી આ બાજુ વેલો છે, એમાં છે.
તો મને દેખાડે.
અહીં જો, એ વાળું તમે.
બેઠા લોકેશન કાઢી લઈએ ભાઈ, જો મળી મારે ઊભો ઊભો લોકેશન મળી જાય હો મને.
છે ને? વાહ ભાઈ વાહ, હજી મેં જોયું તું મારે.
ગોતને પણ.
હાલે તો મિત્રો, આપણે આગળ હમણાં આટો મારે. આ બાજુ એક બે જ છે ખાલી.
બેઠા બેઠા હુડિયાના લોકેશન કાઢી લઈએ ભાઈ.
હા, મજા.
પણ મળવા દો.
અરે જોઈ, હુડિયા પડે છે. એ મસ્ત મજાનો ડુંગરો છે, મોટો જબરો ડુંગરો. હવે એક પાછું મળી ગયું છે. આ ઓલાને મળી, બે મળી ગયા છે. તો આપણે ડ્રોન શૂટ લઈ લેવી એક. બૂમ બૂમ. જો આને એક નાનો હોડી મળ્યું, નાનો છે એટલે. આ એના ભાઈ મોટો, એને ભાઈ મોટું મળ્યું. આની ભાઈ બે છે, એ ભાઈ એના હતી, બીજાના છે.
આ મોકોડો સડી ગયો.
કઢે મકડો. જો આવું મસ્ત મજાનું લોકેશન છે. દેશી રસોઈ છે. અહીંયા આપણે રસોઈ પટ્ટી હોય, પછી ઘરે ખીજાય છે ને.
સાચી વાત છે, ખોટો ખર્ચો નહીં કરવાનો.
દેશી રસોઈ પટ્ટી જોઈ શકો તમે.
ને ખાવા આવીને બી આવવાનો મફતમાં.
મફતમાં.
400-500.
હોડિયા મસ્ત મજાના મેળવી લીધા છે. બે મારી પાસે છે, બે ઓલા પાસે છે. તો બધા મેચ રમવા આવ્યા હતા અમે બધા, તો મેચ અમે થાકી ગયા છે બધા. તે હોડિયા હોય તો ગયા હતા, તે હોડિયા પણ મળી ગયા છે. ને ગાન બે બેટ છે. બેટ મોટો નહીં, માણા નાનો છે. આના બેટ નાનું છે, માણા મોટો છે ભાઈ.
રસ્તે કા માલ સસ્તે में.
હા.
રસ્તે કા માલ સસ્તે में.
બેટ ક્યાં ભાઈ બન?
હું આ બેટ હો.
ઠીક, રાખવાનો છે તો વાંધો નહીં. હમણાં છે ને તમારે આવા સાદા વિડીયો જોવો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો ને શેર કરવાનું ભૂલતા નહીં.
એક મિનિટ, એક મિનિટ. જેને હે ને આ ખાધું હોય ને કોમેન્ટ કરી દેજો ખાલી.
એનું નામ શું છે એમ?
હા, એનું નામ શું છે?
તો નામ તો આપણે કીધું હુડિયા છે એમ.
ઉડિયા ભલે ને કીધે, જેને ખાધું હોય એને કોમેન્ટ કરવાનું ને.
તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.